નમસ્તે મિત્રો, આજે એક વિદ્યાર્થીએ મને વોટ્સએપમાં એક વિડીયો મોકલ્યો અને નીચે લખ્યું કે સર, આ જાદુ છે કે સાચું છે? મિત્રો, એ વિડીયો જોયા પછી મારા માટે એ વિડીયો ઇન્ટરેસ્ટિંગ બન્યો, because of મારા શોખને, મારા જ્ઞાનને એ ઇન્ટરલિંકિંગ હતું, એટલે કે ફિઝિકલ જિયોગ્રાફીના રિલેટેડ હતો. એ વિડીયો હું તમને આજે બતાવું છું. આપ પહેલા જુઓ, પછી એની તમને સમજૂતી આપું. આ વિડીયો મિત્રો યુગાન્ડા દેશનો છે અને આ યુગાન્ડા દેશમાં આ રિયાલિટી તમને આવું બતાવવામાં આવે છે. રિયલ છે, આ વિડીયો સંપૂર્ણ રિયલ છે અને આમાં કોઈ જાદુ નથી. આ ફિઝિકલ જિયોગ્રાફીનો એક રૂલ્સ છે, એ રૂલ્સ હું તમને સમજાવી દઉં છું. પહેલા તમે વિડીયો જોઈ લો. મિત્રો, આ વિડીયો યુગાન્ડા દેશનો છે, આપ જોઈ લો વિડીયો. ખાલી વિડીયો જુઓ પહેલા, પછી હું સમજાવી દઉં છું આપને. એક પ્રયોગ કરે છે, પાણી રેડે છે અને પાણીની અંદર એક ફૂલ મૂકે છે અને ફૂલની રોટેટ સાઈડ બતાવી રહ્યા છે આ લોકો. પહેલા પાણીને સ્થિર કરી દે છે, એટલે કે પાણીને એકદમ સ્થિર કરે છે અને પાણી કઈ દિશામાં ઘૂમે છે એનું બતાવે છે તમને. આ બિલકુલ સાચી વાત છે, આ સત્ય હકીકત છે. આપ યુગાન્ડા દેશમાં ફરવા જાઓ તો તમને આ પ્રયોગ પૈસા આપીને બતાવે છે અને તમને એક સર્ટિફિકેટ પણ આપે છે. હું તો મિત્રો, મારી તો જો કદાચ મને પૂછવામાં આવે તો હું તો જવાનો છું ક્યારેક ને ક્યારેક જિંદગીમાં. મૃત્યુ આવે પહેલા આ પ્રયોગનું સર્ટિફિકેટ લેવું એ મારો એમ છે. ઉપરવાળાની મહેરબાની હશે તો જલ્દી મળી જશે. બીજો એક પ્રયોગ કર્યો, પાણી રેડ્યું, પાણીને સ્થિર કર્યો અને ફરીથી ફૂલ મૂક્યું. એવા ત્રણ પ્રયોગો થાય છે. ત્રણ કેમ, તો હું તમને સમજાવી દઉં છું. ફર્સ્ટ આપણે જોઈ લીધું એક્સપેરિમેન્ટ. હવે આ સેકન્ડ એક્સપેરિમેન્ટ, આ નોર્ધન હેમિસ્ફિયર છે, એટલે કે ઉત્તર ગોળાર્ધનો એક્સપેરિમેન્ટ છે. ફૂલ મૂક્યું છે, પછી ફૂલ રોટેશન કરવાનું ચાલુ કરે છે. અને કહ્યું કે દક્ષિણ ગોળાર્ધમાં અને ઉત્તર ગોળાર્ધમાં આ ડિફરન્ટ છે. હવે મિત્રો બિલકુલ ઇક્વેટર એટલે કે વિષુવવૃત્ત ઉપર પાણી સ્થિર કરીને મૂકશે. હવે જાય છે વિષુવવૃત્ત ઉપર, જોઈ લેજો. શાંતિથી જુઓ, કોઈ ઉતાવળ નથી, નાનો વિડીયો છે, મજા આવશે. આપ જુઓ, આપના બાળકોને બતાવો, આપ ટીચર હોય તો બાળકોને સમજાવો અને મિત્રો આપની જાણકારી માટે પણ મહત્વનો છે. હવે આ જાય છે બિલકુલ ઇક્વેટર ઉપર, એટલે કે વિષુવવૃત્ત લાઈન ઉપર. જોઈ લો, આમાં કોઈ દિશા બતાવવામાં નથી આવી, ત્રણે ત્રિકોણ અંદર કાણાની બાજુ જતા બતાવવામાં આવે છે. અને પ્રયોગ પણ જોઈ લઈએ આપણે. પાણીને સ્થિર કરે છે, હવે પછી ફૂલ મૂકશે. હવે ફૂલ મૂકશે પાણી. જો ફૂલ ના રોટેશન કશું કરતું નથી. ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ગોળાર્ધના પ્રયોગમાં ફૂલ રોટેશન કરતું હતું, અહીંયા રોટેશન નથી કરતું. હવે આપણે એની સમજણ જોઈ લઈએ. મિત્રો, ભૂગોળ એટલે કે ફિઝિકલ જીઓગ્રાફીમાં એક બળ આવે છે, એ બળને કોરિયોલિસ બળ તરીકે ઓળખવામાં આવે છે. યાદ રાખજો, કયું બળ? અહીંયા લખેલું છે કોરિયોલિસ બળ. આ કોરિયોલિસ નામના ભૂગોળવેત્તાએ આ બળની શોધ કરી હતી, વિશ્વને આ બળ વિશે માહિતી આપી હતી, એટલે કોરિયોલિસ બળ કહેવામાં આવે છે. હવે જ્યારે પૃથ્વી ધ્રુવન કરે છે, એટલે કે પૃથ્વી ગતિ કરે છે, એટલે એક બળ ઊભું થાય છે. તમને આવું સામાન્ય સામાન્ય બળ તો તમને જોવા જ મળતા જ હશે. ધારો કે તમે કોઈ એક ઢેખરાને મિત્રો દોરીથી ભરાવી દો, પછી આમાં ફેરવો તો એ ઢેખરો પણ પોતાની અંદર એક બળ ઊભું કરી દે છે, બરાબર ને? પછી આપ ચાલતી ગાડીમાં બેસો અને ગાડીને એક બ્રેક માર દો તો આપણી અંદર પણ એક ગતિમાન બળ ઊભું થઈ જાય છે. તો જો મિત્રો, આ બળ એવું છે કે આ વિષુવવૃત્ત છે. અહીંયા એવું કે છે કે આપ ઉત્તર ગોળાર્ધમાં જે પણ પાણી છે, ઉત્તર ગોળાર્ધમાં જે પણ પાણી છે એ ક્લોકવાઇઝ ફરશે. કેવી રીતે? ક્લોકવાઇઝ, ઘડિયાળના કાંટાની દિશા, એટલે કે જે રીતે ઘડિયાળ ઘૂમી રહી છે, ઘડિયાળના કાંટા એ ક્લોકવાઇઝ ફરશે. એટલે કે આપણે તેમને જે પ્રયોગ જોયો નોર્ધન હેમિસ્ફિયર, ઉત્તર ગોળાર્ધમાં શું કહેવાય છે? Clockwise, clockwise. એ મિત્રો આ કેમ આવું થાય છે? તો પૃથ્વી પોતાની ધ્રુવન કરે છે, ગતિ કરે છે, એના કારણે એક પ્રકારનું બળ, ફોર્સ ઊભો થાય છે. અને એ ઉત્તર ગોળાર્ધમાં કયું? તો ક્લોકવાઇઝ ફોર્સ ઊભો થાય છે અને આ બળને કોરિયોલિસ બળ કહે છે. એની વિપરીત પરિસ્થિતિ જોઈએ તો દક્ષિણ ગોળાર્ધમાં જ્યારે આપ કોઈ પાણીની બાજુ, અને મિત્રો એક સામાન્ય એક ત્રણ ડગલાની અંદર આ પ્રયોગ છે. અહીંથી બે ડગલા ઉત્તર ગોળાર્ધમાં જાઓ છો તો ફૂલ એ પાણી સ્થિર કર્યા પછી ફૂલ કહેવાય કે ક્લોકવાઇઝ ફરે છે. બે ડગલા આ બાજુ જાઓ છો ત્યારે ફૂલ એન્ટી ક્લોકવાઇઝ ફરે છે. અને બિલકુલ વિષુવવૃત્ત ઉપર તમે ઊભા રહીને પ્રયોગ કરો છો તો કોઈ બળ લાગતું નથી, કોઈ જ બળ નથી લાગતું, બરાબર? અને ફૂલ સીધું અંદર જતું રહે છે, બરાબર? તો મિત્રો અહીંયા તમારે કઈ રીતના? તો એન્ટી ક્લોકવાઇઝ એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં.
Anti clockwise. પરંતુ મિત્રો, અહીં તમને જોવા મળશે વિષુવવૃત્ત ઉપર કોઈ પણ પ્રકારનું બળ નથી લાગતું. ના એ એન્ટી ક્લોકવાઇઝ લાગે છે કે ક્લોકવાઇઝ લાગે છે, અને એટલે કે આ બળ વિરુદ્ધ હોય છે. અને એટલા માટે શું થાય છે કે પેલો ફૂલ છે ને એ સીધું નીચે જતું રહે છે, જેમ પાણી જાય એમ છે. એટલે કદાચ તમને પૂછાય કયા વૃત્ત ઉપર કોરિયોલિસ બળ 0 છે, તો વિષુવવૃત્ત ઉપર કોરિયોલિસ બળ 0 છે. લિસ બળ શૂન્ય છે. અને એટલા માટે મિત્રો, આપ કદાચ ક્યારેક નાવડી લઈને પ્રવાસ કરો ને, તો તમે વિષુવવૃત્ત ઉપર જો પ્રવાસ કરશો ને, વિષુવવૃત્ત ઉપર નાવડી ચલાવશો ને, તો નાવડીમાં હાલક ડોલક ઓછું થશે, એ બળ નહીં લાગે, સ્થિર નાવડી જશે, બરાબર ને? આ તમારા નોલેજની વાત છે, તમારા બાળકો, તમારા દીકરાઓ કે આ જાણે મિત્રો, આ કોઈ જાદુ વાળો વિડીયો નથી. અને આવા જ વિડીયો હું તમને મૂકતો રહીશ, કારણ કે જીઓગ્રાફી જાણો તો તમને જાદુ ન લાગે, નહીં તો આ વિડીયો તો એમ તમને લાગે કંઈક જાદુ કરતા હશે અને પૈસા પડાવતા હશે. નહીં મિત્રો, આવું નથી. આપ કદાચ યુગાન્ડા જાઓ તો આ પ્રયોગ અવશ્ય કરજો અને આપના નામ સાથે સર્ટિફિકેટ પણ આપવામાં આવે છે કે આપે કોરિયોલિસ બળની જાણકારી મેળવી છે. તો મળતા રહીશું આવા જ નાના નાના વિડીયો સાથે અને ભૂગોળની સમજ સાથે. બાય.